મોડાસાના સાકરીયા ખાતે શપથ કાર્યક્રમ યોજાયો. અક્ષર નર્સિંગ કોલેજ પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. લેમ્પ લાઇટ ઓથ શપથ કાર્યક્રમ યોજાયો. મહત્વનું છે કે સંસ્થાના તમામ વિદ્યાર્થીઓએ તેમાં ભાગ લીધો હતો. દર્દીઓની નિષ્ઠાપૂર્વક સારવાર કરવા શપથ લેવડાવ્યા.
આજના દિવસે અમારે અક્ષર મેડિકલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત અક્ષર નર્સિંગ કોલેજ સાકરિયા મોડાસામાં શપથ ગ્રહણનો કાર્યક્રમ રાખેલ છે. એનામાં ફ્રેશર પાર્ટી બી અને ફેરવેલનું આપણે આયોજન કર્યું છે. એનામાં આ બધું ફંક્શન નર્સિંગ છોકરાઓ માટે છે. નર્સિંગ અમારા દેશ માટે અને રાજ્ય માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે અને આ ફંક્શનમાં અમારે નર્સિંગના જે નવા છોકરાઓ જોડાય છે એના માટે શપથ હોય, એ શપથ અમારે આજીવન આ ફિલ્ડમાં બહુ આવશ્યક છે, જેમથી અમે પેશન્ટને સારવાર કેવી રીતે કરવાની એની શપથ લેવામાં આવે છે. અને આ બધા પ્લેટફોર્મમાં અક્ષર નર્સિંગને સાથે શક્તિ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ અને ડિસેન્ટ નર્સિંગ અને વેદાંતની વેદાંત નર્સિંગ કોલેજ, આ બધી સંસ્થાનું અમે જોડે આયોજન કરેલું છે.